આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી સ્વામિનારાયણ ગુરૂકુળ સલવાવની શિક્ષણ ક્ષેત્રે અનોખી પહેલ. વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહ બોર્ડની તૈયારી સાથે જેડબલઈ અને નીટની તૈયારી કરવા કરાવવા સ્કૂલ ફોર એક્સલન્સનો પ્રારંભ થયો છે. શ્રી સ્વામિનારાયણ ગુરૂકુળ સલવાવમાં ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે મેડિકલ અને એન્જિનિયરિંગ ક્ષેત્રે આગળ વધવા માટે સ્કૂલ ફોર એક્સલન્સની નવી શરૂઆત કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં પ્રથમવાર શ્રી સ્વામિનારાયણ ગુરૂકુળ સલવાવમાં સ્કૂલ ફોર એક્સલન્સની નવી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો પ્રારંભ થયો હોય ત્યારે જેડબલઈ અને નીટની પૂર્ણ તૈયારીઓ કરવામાં આવશે.
શ્રી સ્વામિનારાયણ ગુરૂકુળ સલવાવ જે આ વર્ષે એક નવા પ્રયત્નો કરવા જઈ રહ્યું છે કે આપણા જે વિદ્યાર્થીઓને આપણા ઘર આંગણે જ જેડબલઈ અને નીટ અને અધર કોમ્પિટિટિવ એક્ઝામ્સની દરેક તૈયારીઓ આપણે અહીંયા જ કરાવી શકીએ છીએ. એ બદલ આપણે એક્સપર્ટ ફેકલ્ટીઝ અને સુટેબલ ટાઈમ પીરિયડ્સ અને કોટા સિસ્ટમ, સિલેબસ, આ બધાનું સમન્વય આપણે અહીંયા કર્યું છે. સો મારું દરેક વાલી મિત્રોને એ જ રિક્વેસ્ટ છે કે તમે જે પણ કન્ફ્યુઝનમાં છો, તમારે કોઈ પણ પ્રશ્નો હોય તો એ પ્રશ્નોના ઉકેલ માટે બાર તારીખે ચાર વાગે અમે લોકો અહીંયા ભવ્ય સેમિનાર કરવા જઈ રહ્યા છીએ, તો આપ લોકો પધારો. આપને ભવ્ય આમંત્રણ છે અને એમાં તમારા દરેક પ્રશ્નોના ઉત્તરો ઉત્તરો અમે લોકો આપશો. તમારા જેટલા પણ કન્ફ્યુઝન છે એની ક્લેરિટી અમે અહીંયા કરી આપશો. સો દરેકને વિનંતી છે કે ભૂલ્યા વગર બાર તારીખે ચાર વાગે આપ લોકો આ સેમિનારની અંદર પધારજો. જય સ્વામી.
સ્વામિનારાયણ ગુરૂકુળ સલવાવ હંમેશા કંઈક નવું કરવામાં માને છે. આજે વલસાડ જિલ્લાની અંદર દસમા ધોરણની પરીક્ષા આજે જ પૂરી થવાની છે, એટલે વાલીઓ ચિંતામાં આવવાના કે હવે શું, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, પછી શું ભવિષ્યમાં આફ્ટર ટ્વેલ્થ? તો એના માટેનો વિકલ્પ શોધી કાઢવા માટે અમારી સંસ્થાના ડાયરેક્ટર શ્રી ડૉક્ટર શૈલેષ લોહાર સાહેબે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે School of Excellence. School of એક્સેલન્સની અંદર તમામ પ્રકારના વિકલ્પો, વાલીઓની જે કંઈ ઈચ્છા છે બાળકના ભવિષ્યની, એ તમામ પ્રકારની સુવિધાઓ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં સ્કૂલના સમય દરમિયાન જ સ્કૂલના કેમ્પસમાં જ મળશે અને સ્કૂલની જે ફી છે એ જ ફીમાં મળશે. આની વધારે વિગત જાણવા માટે આપે વાલીઓએ સલવાવ સ્વામિનારાયણ ગુરુકુળ ડાયરેક્ટર શ્રી ડૉક્ટર શૈલેષ લોહારનો સંપર્ક કરવો અને દરેક વાલીના મૂંઝવતા પ્રશ્નોનું સોલ્યુશન ડૉક્ટર શૈલેષ લોહાર પાસે છે. એ સો ટકા આ સ્કૂલનો વિદ્યાર્થી હોય કે અન્ય સ્કૂલનો વિદ્યાર્થી હોય, તમામ વાલીઓને એ સલાહ, સૂચન અને વિગતો આપવામાં આવશે.
ખાસ કરીને જે એનઈટી અને જેઈઈની જે વાત છે અને જે વલસાડ જિલ્લાની વાત છે, વલસાડ જિલ્લામાં આ રેશિયો કેવો છે અને પોતાની સાથે કમ્પેરિઝન કરવા તો હાલમાં સ્થિતિ શું છે?
Thank you. આજની સ્થિતિ એ છે કે વલસાડ જિલ્લો હોય કે કોઈ પણ જિલ્લો હોય, ડૉક્ટર લોકોનું, વાલીઓનું ધ્યાન એક જ છે કે મારો બાળક કોટા જાય તો જ જેડબલઈ નીટને પરફેક્ટ કરીને મેડિકલ અથવા આઈઆઈટીમાં એડમિશન લઈ શકે.
એ જે માનસિકતા એક થઈ ગઈ છે, આજથી વર્ષો પહેલાં આપણું વિદ્યાનગર એટલે વાલીનું ધ્યાન એક જ હતું કે વિદ્યાનગરમાં બાળક જાય તો જ ભણી શકે. એ માનસિકતાને તોડવા માટે અને બાળકને પોતાના જ ઘરે કોટા લેવલનું એજ્યુકેશન મળી જાય, જે ડબલ ઈ અને નીટમાં એ સારા માર્કે પાસ થાય અને એની જે ઈચ્છાઓ છે એ ઈચ્છાઓને પરિપૂર્ણ કરી શકે, એનો આ વિકલ્પ સલવાવ શોધી લાવી છે. એટલે બાળકને જે અત્યારે મૂવ થવું છે, બાળક ત્યાં ટેન્શનમાં છે, વાલીથી જુદું છે, ફીનો ખર્ચો અનેક ગણો હોસ્ટેલ સાથે વધી જાય છે છતાં માનસિક ટેન્શન છે, એ બધું જ દૂર થાય એના માટેનો આ એક વિકલ્પ છે અને એની શુભ શરૂઆત અમે આ જ વર્ષથી કરવા જઈ રહ્યા છીએ.
અત્યાર સુધીમાં આપણે એડમિશન મેળા છે, ક્યારથી શરૂ કરીએ છીએ, કઈ રીતનું રહેશે, સ્ટાફ?
આ સંસ્થા એડમિશન પ્રક્રિયા હવે ચાલુ થઈ છે, હમણાં જ ચાલુ થઈ છે. લગભગ પિસ્તાલીસ ઉપરાંત વિદ્યાર્થીઓ એડમિશન લઈ ચૂક્યા છે. બસો સીટ જ અમારી પાસે છે અને બસો સીટ જ ભરવાની છે. અને જે સ્ટાફની વાત રહી તો staff, expert staff, chemistry, bio, physics, maths અને ભાષા, એનો એક્સપર્ટ સ્ટાફ ઓલ ઇન્ડિયામાંથી, નહીં કે ખાલી કોટામાંથી, કોટા બેસ્ટ છે, કોટાની સિસ્ટમ છે, એ સિસ્ટમને અપનાવીને ઓલ ઇન્ડિયામાંથી અત્યારે લગભગ સો ઉપરાંત શિક્ષકોના ઇન્ટરવ્યૂ પર હમણાં ડૉક્ટર સાહેબ લઈ ચૂક્યા છે અને એમાંથી ચોઈસ કરી અને ઉત્તમમાં ઉત્તમ જે સ્ટાફ પોતાના વિષયની અંદર પરફેક્ટ હશે એ જ સ્ટાફને આમાં નિમણૂક આપવામાં આવશે.